જય માતાજી. હું સિંગર અરુણા બારોટ અને આજે ભાખોદર મુકામે શ્રી મારી વેડુ સમાજની અંદર આજે આ દગાવમાની અને સધીમાની ભવ્ય રમેણ રાખેલી છે. દરેક મારો વેડુ સમાજ પધાર્યો છે, મારો દેવી પૂજક સમાજ પધાર્યો છે, મારા રામુ કાકા અને સર્વે મારા ભાખોદરના ભાઈઓ સર્વે મળી અને માતાજીની દગાવમાની અને મા સધીમાની રમેણનો ઉત્સવ કર્યો છે. ખૂબ ખૂબ અભિનંદન છે મારા વેડુ સમાજના ભાઈઓને, મારા ભાખોદરના ભાઈઓને. અને જેને આજનું આયોજન છે અમારા મહેન્દ્રભાઈ મંડપવાળા, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે કે માતાજીની અંદર આટલો સાથ સહકાર આપ્યો છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન છે. અને દરેક મારા ભાખોદરના ભાઈઓ, મારા રામુ કાકા છે અને દરેક મારા ભાખોદરના ભાઈઓ મને માં સતી માને અને માં દગાવ મને યાદ કરી અને એમના માટે મારે બે લાઈન ગાવી છે. પણ કેવી કે હા, કે મારી દગાવ તારું સપનું પૂરું કરશે, કરશે, કે મારી સતી તારું સપનું પૂરું કરશે, તમારો જગમાં જયકાર, તમારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ, તમારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. અરે ના લેજે લોન તું, ના લેજે વ્યાજવા, મારી દગાવ આવશે ઘરે બેઠી આલવા. ના લેજે લોન તું, ના લેજે વ્યાજવા, મારી સતી આવશે ઘરે બેઠી આલવા. કે મારી દગાવ તારું સપનું પૂરું કરશે, કરશે, કે મારી સતી તારું સપનું પૂરું કરશે, તમારો જગમાં જયકાર, તમારી રેણી જોઈ દુનિયા કરશે રે સલામ, તમારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. સરસ મારા ભાખોદરના ભાઈઓને આવો માં સધીમાનો અને માં દગામાનો તમે જે રમેણ રાખેલો છે, ખૂબ ખૂબ અભિનંદન છે. દરેક દરેક વેડુ સમાજ પણ અહીંયા પધારે છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન છે. જય માતાજી, જય દગામા.